નમસ્કાર and welcome to GenX I A S. ગુજરાતની ભૂગોળમાં જે ડિસ્કસ કરીશું, આજનો આપણો ટોપિક રહેશે ગુજરાતની આબોહવા. આબોહવાની વાત કરો તો એક એવો ટોપિક છે કે જે છે ખૂબ જ સરળ, પણ જેમાંથી ક્વેશ્ચન આવવાના ચાન્સીસ વધારે છે. જેમ કે આપણે આબોહવાની અંદર ચર્ચા કરીશું કે કયા ગુજરાતમાં કયા પ્રદેશની આબોહવા કેવી છે, ત્યાં કેટલો વરસાદ પડે છે, જે વરસાદના કારણે ત્યાં કયા પ્રકારના પાકો ઉગે છે. ખાસ કરીને એક્ઝામ્સની વાત કરો છો તો સેન્ટીમીટરમાં વરસાદ સાથે તમને પ્રદેશો પૂછે છે કે આટલા સેન્ટીમીટરથી આટલા સેન્ટીમીટર વરસાદ ક્યાં પડે છે, શું છે, બરાબર? તો આ બધી જ વસ્તુ છે ઇન્ક્લુડ થશે ગુજરાતની આબોહવામાં. આબોહવા ભણો છો પહેલાં તો ખ્યાલ હોવો જોઈએ કે હવામાન શું છે. ચલો, હવામાન અને આબોહવા વચ્ચેનો ડિફરન્સ શું છે? શું છે હવામાન અને આબોહવા? આપણને તો સરખું જ લાગતું હોય હવામાન, આબોહવા શું છે? હવામાન અને આબોહવા. ઓકે, શું આબોહવા? આબોહવાની વાત કરશો તો એમાં લાંબો સમયગાળો હશે, બરાબર? જ્યારે હવામાન છે શું થતું રહેશે? ચેન્જ થતું રહેશે. હવામાન એ ટૂંક સમયગાળાની વાતાવરણીય સરેરાશ પરિસ્થિતિ છે. હવામાન સવારનું, બપોરનું, સાંજનું, રાત્રિનું, દિવસનું એમ કોઈ પણ સમયગાળાનું હોઈ શકે, બરાબર? તમારો જે મૂડ ચેન્જ થતો હોય ને એમ હવામાન ચેન્જ થતું રહે, બરાબર? સવારે મસ્ત હતું, બપોરે ગરમી વધી તો દૂર રહેવાનું, બરાબર? આસપાસ ભટકવાનું નહીં. સાંજે થોડું પાછું ધીમે ધીમે શાંત પડે. તો એવી રીતે હવામાન છે શું થતું રહેશે? ચેન્જ થતું રહેશે. જેમ કે તાપમાનની વાત કરો, સવારે નીચું હશે, બપોરે ઊંચું જશે, પાછું સાંજે ધીમે ધીમે નીચું આવશે. તો એ બધી વસ્તુ શેમાં આવશે? હવામાનમાં. જ્યારે આબોહવાને ચેન્જ થવા માટે વર્ષો લાગશે, બરાબર? કોઈ પણ પ્રદેશના હવામાનનો આધાર હવાનું તાપમાન, પછી હવાનું દબાણ, ભેજ, વરસાદ, ધુમ્મસ કે વાદળોનું પ્રમાણ વગેરે પર રહેલો છે, બરાબર? આ બધી જ વસ્તુ ડિસાઇડ કરશે આપણું હવામાન કેવું છે, બરાબર? હવામાન ઠંડુ છે તો શું હશે? આ બધી વસ્તુઓ, ભેજ, વરસાદ, ધુમ્મસ, વાદળોનું પ્રમાણ, જેના ઉપરથી આપણને ખ્યાલ આવશે કે કયા પ્રકારનું હવામાન રહેશે. હવે આબોહવા. આબોહવા એ લાંબા સમયગાળાની વાતાવરણની સરેરાશ પરિસ્થિતિ છે. જુઓ, સરેરાશ પરિસ્થિતિ એટલે કે આટલા વર્ષોમાં જે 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 આબોહવા ચેન્જ થઈ છે એમનું સરેરાશ પરિસ્થિતિ એટલે કે આબોહવા. સામાન્ય રીતે કોઈ પ્રદેશની પાંત્રીસ કે તેથી વધુ વર્ષોની સરેરાશ હવામાનની સ્થિતિ પરથી આબોહવા નક્કી કરવામાં આવે છે. આમ આબોહવા એ ઘણા વર્ષોની હવામાનની વિવિધ પરિસ્થિતિઓનો સરેરાશ છે. જસ્ટ ખાલી નોટ ડાઉન કરો કે હવામાન છે ટૂંકા ગાળાની પરિસ્થિતિ, આબોહવા લાંબા ગાળાની, એમાં પણ કેટલા વર્ષની અને કયા પરિબળો અફેક્ટ કરે છે. તો એ તો આબોહવા છે કે હવામાન છે? હવાનું દબાણ, તાપમાન, ભેજ બંનેમાં સરખા જ પરિબળો રહેશે, બરાબર?
એટલે આબોહવા નક્કી કરવા માટે આપણે કોનો સહારો લેવો પડશે? હવામાનનો. કોઈ પણ પ્રદેશની આબોહવા પર અસર કરતા પરિબળો કયા કયા? એક તો છે અક્ષાંશ. કઈ રીતે અક્ષાંશ નક્કી કરશે આબોહવા કેવી છે? હા, અક્ષાંશ, રેખાંશ, લોંગિટ્યુડ, લેટિટ્યુડ્સ એ કઈ રીતે નક્કી કરશે કે આ પ્રકારની આબોહવા રહેશે? એનો અને આબોહવાનો શું? ઠંડી હોય છે, સિમ્પલ છે, પૃથ્વી છે, બરાબર? તો આપણે એવું તો ના કહી શકીએ કે પૃથ્વી છે એનો વચ્ચેનો ભાગ ગરમ છે, ઉપરનો ભાગ ઠંડો છે. ખરેખર તમે જે ભણો છો તો તમારે શું વર્ડ યુઝ કરવા પડે? અક્ષાંશ. એટલા માટે તમને કહે છે કે આ જે વચ્ચેનો પ્રદેશ છે તો ત્યાં શું હશે? ગરમી ખૂબ વધારે હશે. આ પ્રદેશ છે બંને સાઈડે કેવો રહેશે? તમે આટલી બધી બી ગરમી ને આટલી ઠંડી નહીં, જેમ જેમ તમે ઉપર જશો તો શું થશે? ઠંડી, બરાબર? તો એટલા માટે આપણા અક્ષાંશ છે શું કરશે? આપણી આબોહવા છે નક્કી કરશે. હવે છે સમુદ્ર સપાટીથી ઊંચાઈ કઈ રીતે નક્કી કરે? સમુદ્ર સપાટીથી ઊંચાઈ, આપણી જે સિઝન છે એ શું છે? આપણી જે ઋતુઓ છે એ આપણી આબોહવા પ્રમાણે ચેન્જ થશે ને? જે આબોહવા છે, બરાબર? એટલે કે જે જે હવામાન ચેન્જ થાય છે તો ઋતુઓનો મતલબ જ શું છે? શિયાળાનું પરિસ્થિતિ અલગ હશે, હવાનું દબાણ, તાપમાન બધું અલગ હશે, વાદળો, ઉનાળામાં વસ્તુ અલગ હશે, ચોમાસામાં તદ્દન અલગ હશે. તો સમુદ્ર સપાટીની ઊંચાઈ એટલે જેમ જેમ સમુદ્ર સપાટીથી તમે ઉપર જાઓ છો શું થશે? હવા કેવી થશે? પાતળી થશે અને ધીમે ધીમે ઠંડી. સમુદ્ર સપાટીની ઊંચાઈ કે પછી કોઈ પણ પર્વતથી ઊંચાઈની વાત કરો તો એમાં શું થશે? પર્વતમાળાની દિશા અને ઢોળાવો, આ બંને વસ્તુને સાથે સમજો. આ સમુદ્ર સપાટી છે, બરાબર? હવે આની ઉપરથી બાષ્પીભવન થાય છે હવાનું, અથવા તો કોઈ બાકીની હવા આવે છે. હવે આ જગ્યા પર ઊંચા ડુંગરો છે. હવે ડુંગરોની હાઈટ છે પર્વતમાળાની દિશા અને ઢોળાવો એ પણ નક્કી કરશે. કઈ રીતે? જુઓ, આ જગ્યા પરથી હવા જાય છે. હવે હવાને ઓળંગવા માટે તો ઓબ્વિયસ છે ઉપર જવું જ પડશે, બરાબર? ઘણી હવા છે ટકરાશે, પણ ઓલમોસ્ટ શું કરશે પછી? ઉપર ચડશે ને? તો ક્યાં સુધી ઉપર ચડવું પડશે? જ્યાં સુધી પર્વતની ઊંચાઈ છે ત્યાં સુધી. તો પર્વતની ઊંચાઈ ખૂબ વધારે હશે તો હવા છે આપોઆપ કેવી થઈ જશે? ઠંડી, એટલે કન્ડેન્સ થશે, બરાબર? કન્ડેન્સેશન થશે એટલે શું થશે? તમે જલચક્ર ભણો છો જેમાં શું કહેવાય? ઠારણની પ્રક્રિયા, કન્ડેન્સેશન, મતલબ હવા છે જે ગરમ હવા ઉપર ચડી એ ભેગી થાય છે, અણુઓ નજીક આવે છે, તો હવામાંથી પાણીમાં પરિવર્તન થશે એનું, ગેશિયસ ફોર્મમાંથી લિક્વિડ ફોર્મમાં, બરાબર? તો એ વસ્તુ આના પર ડિપેન્ડ કરશે કે પર્વતની ઊંચાઈ કેટલી છે. જો પર્વતની ઊંચાઈ વધારે છે તો હવા ઉપર જઈ અને ત્યાં જ ઠરી ગઈ, તો આ જગ્યા પર વરસાદ આવશે. ખબર પડી? એટલા માટે પર્વતમાળાની દિશા, દિશા શું કામ નક્કી કરશે?
પવનો છે, અમુક જગ્યાએથી પવનો આવશે એ વરસાદ લાવશે, બધી દિશાઓના પવનો વરસાદ નથી લાવતા, બરાબર? એટલા માટે દિશા. પછી ઢોળાવો, સમુદ્રથી અંતર, સમુદ્રની સાથે હવામાન ચેન્જ થશે. સમુદ્ર કિનારાના પ્રદેશની હવા છે ભેજવાળી છે, દૂરના પ્રદેશ તો શુષ્ક હશે, બરાબર? પછી સમુદ્ર પ્રવાહો ઉપર, પવનોની દિશા, વનસ્પતિનું પ્રમાણ અને જમીનનો પ્રકાર. વનસ્પતિનું પ્રમાણ કઈ રીતે? મોટાભાગનું કાર્બન કોણ સાચવીને બેઠી છે? વનસ્પતિ. એ જ વનસ્પતિ જમીનમાં એડ થશે એટલે જમીનના પ્રકાર વનસ્પતિના પ્રકાર ઉપર થોડું ઘણું ડિપેન્ડન્ટ હશે, બંને વાઇસ વર્સા, બરાબર? જમીનના પ્રકાર ઉપરથી વનસ્પતિના પ્રકાર નક્કી થાય, વનસ્પતિ ઉપરથી પણ જમીનનો થશે. ડન. પણ મોટા ભાગે જમીનના આધારે વનસ્પતિઓ ઉગશે, બરાબર? તો આ બધી જ બધા ફેક્ટર્સ એવા છે કે જે આપણી આબોહવાને અફેક્ટ કરે. હવે છે ગુજરાતની આબોહવા. તો વિશ્વના મોટાભાગના પ્રદેશોમાં બે જ ઋતુઓ અનુભવાય છે, શિયાળો અને ઉનાળો. જ્યારે મોસમી આબોહવાવાળા દેશો, કે જે એવા દેશો છે કે જે મોસમી આબોહવા ધરાવે છે, જેમની પાસે ત્રીજી વિશિષ્ટ ઋતુ એટલે કે ચોમાસું અનુભવાય છે, તેને વર્ષા ઋતુ અથવા તો ચોમાસા તરીકે ઓળખાય છે. ભારત એ મોસમી આબોહવાવાળો દેશ છે તથા ગુજરાત પણ ભારતનો એક ભાગ હોવાથી હવામાન ખાતા અનુસાર સમગ્ર ભારત અને ગુજરાતમાં પણ કેટલી ઋતુઓ જોવા મળે છે? ચાર ઋતુઓ, બરાબર? મુખ્યત્વે મુખ્ય તો ત્રણ ઋતુઓ છે. કયો છે? શિયાળો, ઉનાળો અને વર્ષા ઋતુ, ચોમાસું. ચોથી કઈ છે? પાછા ફરતા મોસમી પવનોની ઋતુ, ઓક્ટોબર નવેમ્બરમાં જે આવશે, બરાબર? મોસમી પવનો પાછા ફરશે એ ઋતુ અલગથી એક ઋતુ છે. હવે શિયાળો છે એટલે મંથ કયો આવશે? ડિસેમ્બરથી ચાલુ થઈ અને ફેબ્રુઆરી. આજે પત્યો શિયાળો એવું કહી શકાય ને, બરાબર? હવે ઉનાળો એટલે આજે સ્વેટર ધોઈ દેવાનું. ચાલો, જે ચાર મહિના પહેર્યું હોય ને ધોયા વગર એની વાત કરું છું. ચલો, હવે ઉનાળો માર્ચથી મે, કઠિન પરિસ્થિતિ બધી, બરાબર? આપણે જે પેલા કયો પ્રદેશ કાલે બન્નીના પ્રદેશના લોકોને જે પ્રોબ્લેમ્સ થતી હતી. ચલો, હવે વર્ષા ઋતુ જૂનથી સપ્ટેમ્બર અને સપ્ટેમ્બર પછી ઓક્ટોબર નવેમ્બર જે બે મહિના છે મોસમી પવનોની પાછા ફરવાની ઋતુ. ગુજરાતમાં શિયાળામાં ક્યારેક આકસ્મિક વાતાવરણીય ફેરફારના કારણે વરસાદ પડે છે, જેને શું કહેવાય છે? માવઠું. શિયાળા દરમિયાન ગુજરાતમાં મોસમી પવનો ઈશાન ખૂણામાંથી ફૂંકાય છે. હમણાં માવઠું થયું હતું, જોયું હતું? આશરે વીસેક દિવસ થયા છે, બરાબર? હમ એક્ઝામ ટાઈમ, હા, ત્યારે.
હવે ગુજરાતના આબોહવાકીય પ્રદેશો. તો ગુજરાતમાં પાંચ આબોહવાકીય પ્રદેશો છે. એક તો talgujarat અને સૌરાષ્ટ્રનો કિનારાનો પ્રદેશ, ઉત્તર ગુજરાત અને કચ્છનો ઓછો વરસાદવાળો પ્રદેશ, મધ્ય સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતનો દક્ષિણ ભાગ એ વિષમ આબોહવાનો પ્રદેશ છે. સાબરમતી અને નર્મદા વચ્ચેનો મધ્યમ વરસાદનો મેદાની પ્રદેશ, દક્ષિણ ગુજરાતનો વરસાદવાળો પ્રદેશ, બરાબર? ખાસ કરીને દક્ષિણ ગુજરાત સૌથી વધારે વરસાદ પડશે, બરાબર? એમાં પણ કઈ જગ્યાએ, જે શેના તરીકે ઓળખાય છે? ગુજરાતનું ચેરાપુંજી. હવે ઉનાળો. ગુજરાતમાં માર્ચથી મે સુધી ઉનાળો રહેશે અને ગુજરાતમાં મે મહિનો સૌથી ગરમ છે. ઉનાળામાં સૌથી ઊંચું તાપમાન ક્યાં જશે? જો આબોહવામાં થોડી ઘણી વસ્તુ, ઓલમોસ્ટ વસ્તુ આપણને ખબર હોય, બરાબર? આબોહવા ભારતની ભૂગોળ ભણશો ત્યારે એને તમે ડિટેલમાં ભણશો. ગુજરાતમાં અલગથી આબોહવા ભણવાની ના હોય ખાસ તો, બરાબર? પણ જુઓ, ખાલી ગુજરાતના પ્રદેશો સાથે સંકળાયેલી આબોહવા આપણે જોઈએ તો સૌથી ઊંચું તાપમાન બનાસકાંઠા જિલ્લાના ડીસામાં. ઉનાળામાં ગુજરાતમાં ઊંચું તાપમાન ધરાવતા સૂકા પવનો વાય છે, જેને શું કહેવાય છે? લૂ કહેવાય છે. એટલે આપણે લૂથી બચવા માટે શું પીએ? ગ્લુકોઝ. ચાલો, પછી શરબત, લીંબુ, પછી બીજું બીજું પણ કંઈક છે. કઈ કઈ વસ્તુ છે જે લૂથી બચાવે? ડિહાઇડ્રેશન આના કારણે જ થાય, લૂથી જ થાય છે. તમને ગરમી કરતાં સૌથી વધારે, જુઓ એક વસ્તુ છે, આગ તમને જેટલું જલાવશે ને, આગ આગ કરતાં સૌથી વધારે ખતરનાક શું છે? શું છે? ગરમ વરાળ. આગમાં એટલી શક્તિ નથી. પાવર કોનામાં છે? ગરમ વરાળ. એટલે તમે રોટી ફૂલેલી હોય, તમે આગથી ક્યાંક દાઝી ગયા હોય તો આટલું નહીં, પણ ફૂલેલી રોટીમાં જો આંગળી જતી રહી તો જે થાય ને, પછી બટેકાવાળા ભજીયા કંઈ બનાવીએ એમાં આંગળી જતી રહી પેલી ઉતાવળના કારણે, બરાબર? તો એ વસ્તુ કોની અસર હોય છે? વરાળ. તો જુઓ, જે રીતે વરાળ આટલી સ્ટ્રોંગ છે, બરાબર? તો લૂ શું છે? લૂનો મતલબ ગરમ પવન, ગરમ હવા, બરાબર? તો તમારી બોડીને સૌથી વધારે જે અફેક્ટ કરે છે, જે ઉનાળામાં ડિહાઇડ્રેશન થાય છે, એ ગરમી અને પરસેવો થાય છે એના કારણે તો ઠીક છે, પણ ખાસ આના કારણે થાય છે, લૂના કારણે, બરાબર? એટલે જે વરિયાળી છે ઉનાળામાં ખાસ કરીને, એ બધું આ લૂથી બચવા માટેની ઠંડી વસ્તુઓ છે જે આપણને ખાવાની હોય છે.
ચાલો, હવે વર્ષા ઋતુ. ગુજરાતમાં જૂનથી સપ્ટેમ્બર મહિના દરમિયાન વરસાદ પડે છે. મેના અંતમાં કે જૂનની શરૂઆતમાં નૈઋત્યના મોસમી પવનો ગાજવીજ સાથે વરસાદ પાડે છે, જેને વાવાઝોડું કે આંધી કહે છે. આ ઋતુમાં અરબ સાગર પરથી આવતા નૈઋત્યના મોસમી પવનો ગુજરાતના કિનારાના પ્રદેશમાં, ખાસ કરી દ્વારકા, વેરાવળ અને સુરતમાં વીસથી ત્રીસ કિલોમીટરની ઝડપે વાય છે, બરાબર? એટલે વાવાઝોડું આવે છે તો બિચારા આ જે પ્રદેશવાળા લોકો હોય ને આ બધા, એમના ઉપર ભયંકર દુઃખો આવે. આ લોકો સરસ મોજ કરતા હોય, આટલો બધો ફેર ના પડે, બરાબર? જે ભારતના બીજા ભાગો કરતાં કેવા છે? વધુ ઝડપી છે. વાવાઝોડાની શરૂઆત ક્યાંથી તમને એવું ફીલ થાય? પવન કેટલી સ્પીડે હોય તો તમને એવું ફીલ થાય કે આ પવન વધારે પવન છે? કેટલી સ્પીડ હોય જે તમને એવું લાગે કે આ હવે વાવાઝોડું જેવી પરિસ્થિતિ આવે છે? કેટલી સ્પીડ હોય બોલો? વિન્ડ સ્પીડ નોર્મલ કેટલી હોય? હમ પંદર અઢાર, બરાબર? આટલી. હવે ત્રીસ, વીસથી ત્રીસ કિલોમીટર જેટલું હોય તો કેવું? વાવાઝોડું, બરાબર? હમણાં જે તાઉતે આવેલું એની સ્પીડ કેટલી હતી વિચારો. આ તમને એવું કહે છે વીસથી ત્રીસથી વાવાઝોડું જેવી પરિસ્થિતિ સર્જાય છે, એટલે કે શું છે? વાવાઝોડું કહી શકો આને. જ્યારે તાઉતે ક્યાં પહોંચાડી હતી? બસો એ પહોંચાડી હતી, વિચારો. હા, કહી શકાય, બરાબર? આટલી. એટલે જ્યારે વાવાઝોડાની પેલી આગાહી સમાચારમાં થતી હોય ત્યારે શું થયું? ઓકે, વાવાઝોડાના સાક્ષી. ચાલો, શું થયું? ચાલો, તમને જે નોર્મલ વિન્ડ સ્પીડ છે આવી બધી વસ્તુ તો ખબર હોવી જોઈએ, બરાબર? હવે ગુજરાતનો આ કિનારો, ચલો બસ ડન. ગુજરાતનો આ કિનારો પવનચક્કી નાખવા માટે વધુ, એટલે તમે જુઓ પવનચક્કીઓ ક્યાં છે વધારે? જામનગર સાઈડ તમે જાઓ, જે દરિયા કિનારો, kutchh, પછી પોરબંદર, બરાબર? આ સમયે હવાની સાપેક્ષ આર્દ્રતા સાઠ ટકા કરતાં વધુ છે. ગુજરાતમાં જુલાઈ મહિનામાં સૌથી વધારે વરસાદ થાય છે. હવે સૌથી વધારે વરસાદ ક્યાં થાય છે? વલસાડ જિલ્લાના કપરાડા, જે ગુજરાતનું ચેરાપુંજી કહેવાય. હવે ધરમપુર તાલુકો, એનો પણ તમને તાલુકો કીધો છે, ધરમપુર તાલુકામાં, જ્યારે kutchh એ ગુજરાતના નપાણિયા પ્રદેશ તરીકે જાણીતું છે. નપાણિયા નો મતલબ શું થશે? પાણી વગરના.
વર્ષા ઋતુ બરાબર જામી હોય ત્યારે સાતથી દસ દિવસ સુધી વરસાદ પડ્યા કરે તેવું બને છે, જેને ખેડૂતો શું કહે છે? હેલી અથવા તો ખરેડિયું. જે ખેડૂતોનું વેકેશન ટાઈમ હોય, કયો હોય? ચોમાસું, બરાબર? કોઈ કામ ના હોય, ક્યાં કામ કરવા જવાનું? ખેતરોમાં તો પાણી હોય, બરાબર? એટલા માટે એ એમના માટે શું છે? હેલી કે ખરેડિયું. સૌરાષ્ટ્રમાં સૌથી વધુ વરસાદ ક્યાં પડે છે? જુનાગઢમાં. જુનાગઢ અત્યારેની વાત કરો તો જુનાગઢ ગીર સોમનાથનો જે ગીર પ્રદેશ છે, જંગલોના કારણે. હવે વરસાદનું વિતરણ ખાસ કરીને ઇમ્પોર્ટન્ટ છે આપણા માટે. વરસાદ પ્રમાણ અને વિતરણ અનુસાર ગુજરાતને મુખ્યત્વે પાંચ ભાગમાં વહેંચી શકાય. કયા કયા? એક તો છે, આ આપણા માટે ઇમ્પોર્ટન્ટ રહેશે, આ જગ્યા પરથી ક્વેશ્ચન્સ આવે છે. સેન્ટીમીટર સાથે યાદ રાખશું, ચાલીસ સેન્ટીમીટરથી ઓછો વરસાદ, બરાબર? એટલે કે સૌથી ઓછો વરસાદ કહી શકો, જે kutchh જિલ્લાના મોટા ભાગનો પ્રદેશ, ખાસ કરીને નાનું રણ અને દરિયા કિનારાના પ્રદેશને તમે કાઢી દો તો ઓલમોસ્ટ બાકીનો જે પ્રદેશ છે એ કેવો છે કે જ્યાં ચાલીસ કિલોમીટર સોરી ચાલીસ સેન્ટીમીટર કે એનાથી ઓછો વરસાદ પડે. સેકન્ડ, ચાલીસ સેન્ટીમીટરથી સાઠ સેન્ટીમીટર જેટલો બનાસકાંઠાના ઈશાન ભાગ સિવાય પાટણ, ઉત્તર સૌરાષ્ટ્ર, જેમાં મોરબી, જામનગર, સુરેન્દ્રનગર, રાજકોટ, અમરેલી, જુનાગઢના ઉત્તરના ભાગનો સમાવેશ થાય છે. જો ચાલીસ સેન્ટીમીટરથી સાઠ સેન્ટીમીટર એટલે ઓછાથી થોડો વધારે કહી શકાય. બનાસકાંઠા, હવે પાટણ, બનાસકાંઠા બે ઉત્તર સાઈડ. હવે સૌરાષ્ટ્રમાં જુઓ તો મોરબી, જામનગર, સુરેન્દ્રનગર, રાજકોટ, અમરેલી અને જુનાગઢ. સાઠથી એંસી સેન્ટીમીટર અમદાવાદ, સાબરકાંઠા, બોટાદ, પશ્ચિમ ખેડા તથા સૌરાષ્ટ્રમાં રાજકોટનો દક્ષિણ ભાગ, ગીર સોમનાથ અને ભાવનગરનો ઉત્તર પૂર્વ ભાગ. એટલે તમે ગુજરાતનો જે વચ્ચેનો કોર પોર્શન કહી શકો અને સાઈડમાં જો આવી જાઓ તો થોડો ભાવનગર, ગીર સોમનાથનો ભાગ, બરાબર, કે જેમાં સાઠથી એંસી સેન્ટીમીટર, એંસીથી સો સેન્ટીમીટર ડાંગ, સુરત, તાપી, ભરૂચ, વડોદરા, દાહોદ, પંચમહાલ, પંચમહાલ, બરાબર? એટલે કે આ બધા પ્રદેશો જે છે. સો સેન્ટીમીટરથી વધુ વરસાદ તો એ દક્ષિણ ગુજરાતના કયા ભાગ છે? વલસાડ, ડાંગ, સુરત, નવસારી, નર્મદા, છોટાઉદેપુર, બનાસકાંઠાના ઈશાન ભાગમાં, બરાબર, સો સેન્ટીમીટરથી વધુ વરસાદ પડે છે.
એકવાર વરસાદ જોઈ લો. પાછા ફરતા મોસમી પવનોની ઋતુ એટલે કે આપણી ચોથી ઋતુ. ઓક્ટોબર નવેમ્બરનો સમયગાળો પાછા ફરતા મોસમી પવનો તરીકે ઓળખાય છે. ચોમાસાની ઋતુ દરમિયાન નૈઋત્યના ભેજવાળા પવનો અરબ સાગર પરથી પ્રવેશતા હોય છે, જે વાતાવરણના દબાણની પરિસ્થિતિ બદલાતા જમીન પરથી સમુદ્ર તરફ પાછા ફરવા લાગશે. બરાબર? કે જે પ્રદેશો જ્યારે ચોમાસું આવે છે ત્યારે ગુજરાતની વાત કરો છો તો ગુજરાતમાં ચોમાસું કોણ લાવશે? આજે નૈઋત્યના પવનો આવશે એ જ, બરાબર? આ ખૂણો આપણો કયો રહેશે? નૈઋત્ય રહેશે ને? તો એના મોસમી પવનો લાવશે. હવે મોસમી પવનો રહેશે, પછી જ્યારે આ જગ્યા પરનું વાતાવરણ ચેન્જ થાય છે, પવનો છે કોના પર આધાર રાખશે? હવા પોતાના દબાણ ઉપર, હવામાનના દબાણ પ્રેશર ઉપર એ ચેન્જ થશે એટલે ફરીથી એ બધા પવનો છે પાછા જશે, બરાબર? અને પાછી ફરીથી નેક્સ્ટ ઓક્ટોબર નવેમ્બરમાં ફરીથી પાછા થશે જ્યારે અહીં વાતાવરણીય પરિસ્થિતિઓ બદલાય છે. એટલે ચોથી ઋતુ જે ઓક્ટોબર નવેમ્બર છે, પાછા ફરતા મોસમી પવનોની ઋતુ. ડન. તો આબોહવામાં ખાલી આટલું છે. મેં ખાલી આબોહવાનો પોર્શન લીધો છે. આબોહવા સાથે જોડાયેલી ઘણી બધી વસ્તુઓ છે, જેમ કે કઈ આબોહવામાં કયા પાકો થાય છે વગેરે, પણ એ બધી ટોપિક વાઇઝ હું અલગ લઈશ. જેમ કે ગુજરાતના પાકો, તો ગુજરાતના પાકમાં ફરીથી આબોહવાનો ઘણો પોર્શન રિપીટ થશે, બરાબર? કે આ પાક ઉગે છે એને આ પ્રકારની આબોહવા જોઈએ, આટલું તાપમાન જોઈએ, તો આબોહવામાં તાપમાનને બધું આવશે, પણ એ તાપમાનને અલગથી તમે ભણી ના શકો. તો એ ઘણી બધી વસ્તુ ઇન્ટિગ્રેટ થશે અલગ અલગ ટોપિક વાઇઝ, બરાબર? ચલો સ્ટાર્ટ કરો. સોનેરી પાનનો પ્રદેશ, કચ્છના કયા વિસ્તારમાં મંગળ ગ્રહ જેવા ખડકો મળી આવ્યા? કચ્છના કયા ડુંગર પરથી karkvrutt પસાર થશે?
આબોહવા છે ભણવામાં ઘણી ઇઝી છે, પણ એમાંથી જે ક્વેશ્ચન આવે ને એમાં જુઓ, પ્રદેશ ઉપરથી આવડશે, પણ સરેરાશ વરસાદનું પ્રમાણ એ બધા ક્વેશ્ચન થોડા હોય છે. ચલો ડન. સોળ છે એ જોઈએ. આ બધા રોજ ના મળે તો યાદ નહીં રહે. તમારા દિમાગ સાથે તમે બહુ નાજુકતાથી પેશ આવો, થોડો પણ લોડ લાગે બસ હવે બહુ થયું, બરાબર? આટલું બધું નહીં સાચવીને રાખવાનું, ક્યાં લઈને જશો નવું નવું? આ તો કોઈના ખોટા ના પડવા જોઈએ, બરાબર? શું કરી લેશો મેમ પડશે તો બોલો. કટિબંધ છે એટલે કે કયા ઝોનમાં આવે છે, બરાબર? ટોરિડ ઝોન, ટેમ્પરેટ ઝોન બધા હવે ક્લિક થાય છે.
દિયા ટોપ કરશે આ વખતે, રણજીત કરશે. ડન. એકવાર જોવું છે આગળના ક્વેશ્ચન? નહીં? અરે મેમ, એમાં શું આટલો લોડ થોડો લઈએ અમે. છૂટી ગયા તો છૂટી ગયા, અમે એક્ઝામમાં બી નહીં લેતા. ચલો, થઈ ગયું. ડન. શું ખોટું પડી ગયું વિધિ?